બધાને જય માતાજી, જય માં મોંગલ. નવા વલકમાં તમારું બધાનું સ્વાગત છે. ને આ તો મોડેલો વલક ચાલુ કર્યું, ઘરનું કામ બધું કરી નાખ્યું ને બસ વરસાદ તો બે દિવસથી આવતો જ નહીં. બે દિવસથી વરસાદ નહીં આવતો, પણ દરરોજ વરસાદ આવતો ને વાતાવરણ સીધા કે વરસાદ આવે એવું છે, બહુ આવું છે વાતાવરણ.
દેશી કરીશ ના રે માતાજી જમવા બેઠા, હવે ઘરનું કામ કરીને માઈન નહીં રહી છે બટા.
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ જમી લઈએ હવે. હવે ભાણામાં ગયો, હાલો જમી લઈએ.
અમે જમવા બેઠા ને જમવામાં છે મગનું શાક, દૂધ. જમી લીધું ને હર્ષુબેનનો ફોન આવ્યો કે અમે બાજરી લણી બેન, ઈ કે તો લણાવા આવજે ઈ કે, તો જાઉં અત્યારે અમારે વાડીએ મારા દાદાને ઓલે બાજરી લણવા ને બસ મારા બાપાએ વાડીએ આવે ખડનો ભારો વાઢવા.
ભારો વાટતા એ હેમનનો કેડામાં છે કે એ વાટ લેવાય.
મને મેકતા આવશે ને ભારો વાટતા આવશે. આવું
તડકો લાગે બટા, મારીથી ને લણાતું હવે.
માર માં કે તડકો લાગે.
હવે ને લણાતું મારીથી, મને તડકો લાગી જાય બહુ. આંખનું
પણ હું થોડી કઈ કહું, તમે ઘેર ઓપરેશન કરાવ્યું કે આંખનું, એ તડકે બહુ કામ ન કરીએ કે એમ. તો મારમાં ઘેરે રહે, ઘરનું કામ કરશે ને હું જાય બાજરી લણાવવા, તો પાછા આવે ને અમારે ઓલે બાજરી લણાવવા એમ. અમારે ઓલે કામ હોય તો આવે તરત, બેન ને ભાઈને તરત કામ કરાવવા આવે, તો આપણે જવું જ પડે ને કામ કરાવવા. તો હું બાજરી લણાવવા જાય તો એ પાછા આવશે અમારે ઓલે બાજરી લણાવવા કામ.
હા, જાય તો આવે ને બટા એમ.
તો મારમાં રે ઘેરે, હું નહીં કહેતી માં તમે આવજો, તડકો લાગે ને તડકો બહુ પડે કામ.
મારે તડકો બહુ પડે કે એટલે મારી આંખ દુખવા આવી જાય, એટલે હું ત્યાં તડકાની બહાર ન જાઉં, ઘરનું કામ કરું ને માલ હાસું.
બે દીથા નહોતી તડકો પડે, નકર તો વરસાદ આવતો ને ઘડીક તડકો હોય ને ઘડીક વરસાદ ને એવું હેલા કરે ને મારા બાપા એ છે ને ગાડી તૈયાર કરી નાખ.
હાલો આશુબેન, તમને મૂકી દઉં, ખડનો ભારો આગળ વાઢીને વી આવો.
જાય વાડીએ, વાડીએ પોગી ગયા ને હજી તો વાડીને સીંડા મને વટવાની કે આમાં તો પણ કેમ ભારો તો વટાડવો.
એ વટી જાય,
લાવો ઠેલી તો આંબી લો.
એ વટી જાય બાપા ભારો.
હવે અમારે વાડીએ પોગી, મારા બાપા એટલે ભારો વાટશે અમરનો. ને હર્ષુબેન ને એ તો ખળી કરતી હતી એમ કહેતા હતા, હવે ખળી કરતા હોય તો ભરતભાઈ વાઢવા માંડ્યા સાર બાજરી એટલી લણી નાખી, ખડું બનાવે છે ભાઈ. બેન ને એ તો લણતા હતા ને ભાઈ સાર વાટતા હતા. પાતી બેન પાણી પીવે છે. બેન તડકો લાગી ગયો તારે?
હમ હમ.
નહીં તમને?
તો શું લાગે છે? નડવાની છે એ તો નડવાની જ છે.
હા બેન, હું એ ઠેલી લેતી આવી. બેન ઠેલી નહોતા લેવા, એ કે તું નાની ઠેલી લેતી આવજે. આઈલું અમારું જૂનું ઘર થોડુંક આઘું છે કે તો આઈલું પાછું જવું પડે, તો હું ઘેલી ઠેલીને લેતી આવ. તો બાજરી લણવા મણી, એક ઠેલી ભરી લીધી ને અત્યારે છે કે હર્ષુબેન એ કે આ હજી બાજરો ને ડુંડું ખબર ને પડતી કે આ ત્રણ ડુંડા કેવી રીતે છે એમ, તે પકડીને ઊભા બે ને ઓન બાજરીનો ઉતારો બહુ સારો છે. હર્ષુબેન આ બાજરી બાપે જ્યાં લણવાની છે, તડકો થઈ જાય આમને આમને જોયા મને જો આમ તડકો થઈ જાય.
હા. મને આ ડોંડા દાંત પાણી પીતી પીતી બાળી.
હાલો લણવા મણી
સાચી વાત છે. હાલો લડવા મળી એની હમો પડે. આઈ ઓલ કે આવે થોડાક થેલી ભરે એટલે આમ
ઓલી બાજુ આમ લણતા લણતા જાય ને તો સુરત દાદા હમા પડે તેમાં આંખ ન ઉકળે, એટલે ઓલી બાજુ આ બાજુ લણતા લણતા આવીશું તો લણવા મણી. થેલી ભરી લીધી, નાખી દીધી.
નાખી દીધી બે.
હું એ નાખી દઉં બે.
ચા પીવા મીણા પાતી બેન ભાઈ બરણી લાવો.
હાલે.
લાવો રબેકી. ચા પી લઈ બાકી અત્યારે હાલ ચા પી લીધો ને હર્ષુબેન છે કે સીપડું મોળે, સીપડું ખાવાની.
હું બટન ખાઉં છું. હું બટન ખાઉં છું, છત્રીનો સાયો કરી.
ને આ છત્રી છે ને જે દી નેદવા આવ્યા ને તે દુની અહીંયા ને અહીંયા છે ને કેવી થઈ ગઈ હાવ. બેન ગોતવાય નહોતા આવ્યા કે આવી હતી.
ગોતવા તો આવ્યા હા, પણ જડી નહોતી.
જડી નહોતી. સીપડું ખાઈ લેવું ને બેન ખાય છે બિસ્કીટ. એટલા ડુંડા લઈના ને ભરતભાઈ આવે છે કે લણવા આવે?
આવું તમે જાઓ.
લણવા મણી કા બેન? તો લણાઈ દે ને. અડધું ખેતર લણાઈ ગયું છે ને ઓલી બાજુ હજી બાકી છે.
શેરી બદલવાની. હા, આપણે ખેલ જાવું કે અહીં નહીં? અહીં પર બહાર આવે ને.
પવન આવે ને એમ. હવે આ બાજુ જાય છે ને કોઈ બહુ હતો કા બેન?
તો હાલો તો ખાઈ આવી હવે.
જાય અમારા જૂના ઘેરે બપોરા કરવા. અમારે ઘેરે પોગી ગયા ને હર્ષુબેન છે કે અત્યારે બપોર કરવાની છે તો રાંધવું તો દોહી બકાલું ઉતારે. બકાલું કરેલું છે. સોળાનું શાક બનાવવાનું બેન અત્યારે?
આ રીંગણા ભેગા નાખ દઈ ને.
હા, સોળા પછી ભીંડા એવું બધું છે બકાલું સોંપેલું. મારા મોટા બા છે કે અત્યારે રોટલા બનાવવા મીણા કે અમે આવીએ ભૂખ્યું થાય તો રોટલા બનાવી નાખે ને તમે ખાઈ લઈએ. રોટલા બનાવે છે, રોટલો સડે છે. હર્ષુબેન લાડ બધા સોળા ઉતારીને લાવ્યા ને અમને બે બેનોને એમ કે આના દાણા કાઢ નાખો એમ.
આ હતી સોળી.
મેં 2 મહિને નહીં નીકળતા.
આ જે રીંગ રહી બેન, શાક તો બનાવવું જોઈએ ને.
હા, એક રીંગણું ગોતીને લાવ્યા, ટમેટું ને બટેટું ને હવે આ સોળાના દાણા તો કાઢ નાખી. પાતી બેન ઉતારવા ગયા બકાલું. અમે એ હું ગોતીને લાવે એને ખબર.
રોકડી તેણે રીંગણી.
સોળા બેન ને દેખાતા ને સોળા તો લાટશે પરા કરવા.
દોડી
પરામાં શાક હે ટમેટાનું ને બટેટાનું ને આથણા હેના છે બેન, હીવડાના આથણા ને હલવો દૂધીનો પાતી બેને બનાવ્યો હતો હલવો,
ઘેવાડાના. હા બે, અમે ખાઈ.
બાજરાનો રોટલો ને મોટા બાન બધા આવી ગયા ને હવે બપોરા કરી લઈ. બપોર કરી લીધા ને કામ કરે છે.
ભરત ભરત.
ભરત ભરે છે પાતીબેન. હર્ષીબેન તમારે
હું કાંઈ નહીં કરતા, બેઠા ઘડીક બહાર ખાઈ લઈએ. આગળ બાજરી નડવા આવવાની છે પાછી.
બધા બેઠા મોટા બા ને પાતલી બેનનું ભરત આમ હિરખું વર્ષું દેખાય તો પાતી બેન આવું ભરત ભરે. 3 વાગી ગયા ને તો હજી તડકો છે ને અત્યારે અમે બચ્ચું બેન છે ને ગોફળી ગોફળી છે. તમને એમ થાય કે આ ખડ છે, આ ખડ ને ગોફળી છે ને આનો છે ને હાથો બનાવવાનો, ઘી ને એવું નાખીને હાથો બનાવવાનો અને હુકવવાનો. હજી તો ધોઈને પછી હુકવવાનું છે ને પછી એનો હાથો બનાવવાનો છે. તો કોને કોને હાથો ખાધો એ કમેન્ટમાં કહેજો પાછા. ને આનો હાથો બહુ મસ્તીનો ને આ ગોફળી છે ને એ આપણે મગજને વધારે આમ ઠંડક આપે એટલે આ ગોફળી નાખી. મોટા બા ગોફળી થેલીમાં ભરી દઈ. તઈ વાળીએ ને ભરતભાઈ હાટું સા લઈ લીધો. ભાઈ જમીન દરત વહી ગયા હતા, ભાઈ હાટું સા લઈ લીધો ને પાણી તો પીવા દો ને.
પાણી લઈને હાલી આવું બેન. પાણી.
એક વાડી લણી નાખીને હવે ભરતભાઈ કહે તો હજી બીજી વાડી લણવાની બાકી છે.
લણવા લાવવાનું
બીજી વાડી લણવા જઈએ ને અમારી વાડી અહીંયા છે, આખી નહીં. આ હેમનની ઓળ વટવી પડશે. બસ અમારે હજી અમારી બાજરી બે કાચી છે. હા, કાચી છે બે. પછી થોડાક દિવસ પછી અમારે લણવાની થાય તો પછી ભરતભાઈ આવશે લણવા. આવીને ભાઈ, અમારી બાજરી હાવ કાચી છે. પાતીબેન કે હાસી વાત. અમારી બાજરી માં હાલે છે આ પાતીબેન. હીરખું હાલજો બેન, અમારી બાજરી રેવા દે તો.
આમાં કેવા ડુંડા લેવાના ને કેવા રહ્યા દે કે આ લણા ઈ સી પાછા હે.
આ પાકી ગયેલું આ લઈ લેવાનું. આમાં કઈ ખબર ન પડતી કેટલી પાકી એમ. વિશારિયા વાળી લણવી કે ન લણવી? પાકી ગયેલી જ લાગે તો લણી લે.
મને તો તું હવે ભાગ્યા ઘેરે.
ઘેરે ભાઈ ગામે નહીં.
હા,
આ લુગડું પાથરો આલ્યો, ગાહડી બાંધવાની.
ગાહડી બાંધવાની છે.
ગાહડી થોડા લેતા જાય કાઠી ગયો.
હા હા, નણવાનું બાકી છે.
કા લણવાનું બાકી હે? બાકી છે. મને ને પાતી બેન એમ થયું કે લણાઈ ગયું. તમે તો છે કે લુગડું, મેં તો લુગડું લઈ લીધું ને પાતી બેન તો ઠેલી નીન ભાઈ ગયા. હેઠાની બોલે તો એક બાકી છે, બીજું બધું તો લણી નાખ્યું. પાતી બેન શું કરશું હવે?
હો, થોડુંક છે તો હવે લણીને ભાગશું બે.
થેલી નાખી દઈ, બાજરી લણાઈ ગઈ કા પાતી બેન?
હા ઓબે.
ને હવે ખડે નાખી દઈએ થેલિયું. એટલા ડુંડા છે ને હવે છે કે તાપડાને એવું ઢાંકવાનું છે, તાપડાને એવું ઢાંકી દઈએ તો વરસાદ આવે ને રાતે તો ઉપાધિ નહીં એમ. ઢીગલો ઢાંકી દીધો ને હવે જઈ ઘેરે. અમારા બેન ને તો બહુ ઉતારે બધાને પેલા ઘેર વી આવ્યા, બધું લઈને વી આવ્યા. ગામમાં જતા અમારા ગામમાં છે ને બુધવારી ભરાય એટલે છે કે બધું લેવા જતી, ડબલા અને નાન ખટારી બધું અટાણું કરીને વી આવી. ભરતભાઈ હવે મેકવા આવશે માળમાં. હાલો ભાઈ મેકી દઉં.
હાલો તો.
ઘેરે પોગી ગઈ ને મારમાં છે કે શાક મેક દીધું.
શાક મીકું બટા.
ગા દોવા જવાનું છે કે એટલે મારી વાટે હતા કે કેટલું મોડું થઈ ગયું એમ. બુધવારીમાં ગયા તે બધા આમ લેતા અને માર લાગી હતી તે મોડું થઈ ગયું. ગા દોઈ લીધી ને રોટલા બનાવી નાખી.
વાળું કરવા બેસી ગયા.
હા, કારેલાનું શાક.
કારેલાનું શાક ને દૂધ જમી લીધું ને મારા ભાઈ શેકાત ઘેર વી આવ્યો. કા ભાઈ, મારા ભાઈ નેવરો ન હોય, કેવાય નેવરો જ ન હોય. બે દી મોવા હોય, બે દી ઘેરે હોય, ને કેવા ઘેરે આવે કઈ ખબર જ ન હોય.
હવે ઘેરે જ રહેવું છે. મહુવા એક અઠવાડિયામાં એક જ વાર જવાનું ઘરના.
એવું ન પણ જવું જ પડે, કામ હોય એટલે જવું પડે, ખબર ન હોય. ફોન આવે તો ભાઈને જવું પડે. ને આશા કરું છું કામનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા આવજો. મળીશું કાલ નવા વ્લોગમાં. ત્યાં બધાને જય માતાજી, બાય બાય.